હવે વિદ્યાર્થી મિત્રો, તમારી સામે એક બ્લુ પ્રિન્ટ છે, જે આવનારી બોર્ડ પરીક્ષા છે સત્યાવીસ તારીખે ભૌતિક વિજ્ઞાનની ધોરણ બારની. એ બ્લુ પ્રિન્ટમાં આ વખતે એક ખાસ બાબત જે છે ને, જો પાર્ટ એ છે, જેમાં એક કલાકમાં પચાસ એમસીક્યુ સોલ્વ કરવાના છે. બધી સૂચનાઓ આપી છે કે ભાગ એકમાં એમાં બહુવિકલ્પ પ્રકારના પચાસ પ્રશ્નો છે, બધા પ્રશ્ન ફરજિયાત છે, બધા પ્રશ્ન ફરજિયાત છે. હવે અહીં છેલ્લે એક સૂચના છે, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આકૃતિ આલેખ આધારિત પ્રશ્નમાં અન્ય વૈકલ્પિક પ્રશ્ન આપેલ છે. તો આપ જે ખાસ આપે જે ધ્યાનમાં રાખવાનું છે ને, એ વસ્તુ એ છે કે અહીંયા નીચે પ્રશ્ન જોતા જાઓ ક્રમ અનુસાર. જો સુડતાલીસમો પ્રશ્ન આવે છે, આકૃતિમાં જ્યારે પીએન જંકશનના બે છેડા વચ્ચે બેટરી જોડેલ ના હોય ત્યારે જંકશન પરનું પોટેન્શિયલ બેરિયર વી જીરો છે. આ પ્રશ્ન સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે. આકૃતિવાળો પ્રશ્ન જે છે એ દ્રષ્ટિહીન વિદ્યાર્થી લહિયાને ડિસ્ક્રાઇબ ના કરી શકે, એ માટે આ વખતે પહેલી વાર દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે એવું ટાઇટલ સૂચના મારી અને નીચે એક વધારાનો પ્રશ્ન મૂક્યો છે સુડતાલીસ નંબર. તો તમારે સામાન્ય વિદ્યાર્થીએ જોવું કે આ સુડતાલીસ અને આ સુડતાલીસ છે, એમાં સામાન્ય વિદ્યાર્થી માટે પહેલો જે પ્રશ્ન છે સામાન્ય માટે, બીજો જે નીચે છે એ દ્રષ્ટિહીન માટે છે. પહેલો સામાન્ય માટે અને બીજો નીચે છે દ્રષ્ટિહીન માટે છે, બરાબર? આ ખાસ ધ્યાનમાં રાખશો, ભૂલથી આ નીચેનો સુડતાલીસ ટીક કરીને નહીં આવતા, નહીં તો લોસ જશે માર્ક્સમાં. ત્યારબાદ પાર્ટ બી છે. પાર્ટ બીમાં પણ એક આઠમા નંબરની સૂચના છે કે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આકૃતિ આલેખ આધારિત પ્રશ્નમાં અન્ય વૈકલ્પિક પ્રશ્ન આપેલ છે. આમાં પણ તમે જો પહેલો પ્રશ્ન છે, સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત ડાયપોલ પર લાગતું ટોર્કનું સૂત્ર. તો હવે આમાં આકૃતિ દોરવી પડે એવી છે. આકૃતિ દોરવા માટે લહિયાને ડિસ્ક્રાઇબ કરવું પડે, તો એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે એક એવો સરળ પ્રશ્ન મૂક્યો છે જેમાં કોઈ આકૃતિ આવે નહીં, વર્ણન દ્વારા જ એ લખી શકે. તો આ પહેલો નંબર છે, એમાં પહેલો ફર્સ્ટમાં જે આપ્યો છે એ સામાન્ય વિદ્યાર્થી અને નીચે સૂચના આપી છે કૌંસમાં ફક્ત દ્રષ્ટિહીન માટે, એના નીચે જે પ્રશ્ન છે એ દ્રષ્ટિહીન માટેનો છે, સામાન્ય વિદ્યાર્થી માટે નથી.
આવું ખાસ વચ્ચે પાંચ નંબરનો પ્રશ્ન છે, એમાં પણ આ ઉપરનો પ્રશ્ન જે છે સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે, નીચે અથવા કરીને સૂચના આપી છે ફક્ત દ્રષ્ટિહીન માટે. તો આ નીચેનો પ્રશ્ન દ્રષ્ટિહીન માટેનો છે. સહેલો પ્રશ્ન જોઈને ખેંચાઈ ના જતા. ઉપરનો પ્રશ્ન ખાસ ઉપરનો તમારા માટે સામાન્ય વિદ્યાર્થી માટે, નીચેનો દ્રષ્ટિહીન માટે છે, એટલે આ ખાસ ધ્યાન આપશો. સાત નંબરમાં પણ એવું છે. જુઓ, ઉપરનો પ્રશ્ન સામાન્ય માટે, પછી અથવા, પછી સૂચના ફક્ત દ્રષ્ટિહીન માટે, નીચે એક પ્રશ્ન અલગથી આપ્યો છે. તો સૂચના આપીને પછી નીચે આપે એટલે દ્રષ્ટિહીન માટે છે, અને ઉપરનો જે પહેલો જે છે એ સામાન્ય વિદ્યાર્થી માટેનો છે. એટલે શરૂઆતમાં જે પ્રશ્ન હોય પહેલો સામાન્ય વિદ્યાર્થી માટે હોય છે. સત્તર નંબર આ સામાન્ય વિદ્યાર્થી માટે છે અને દ્રષ્ટિહીન માટે અલગથી નીચે પ્રશ્ન આપેલો છે. તો આ ખાસ જે ધ્યાનમાં રાખશો. પછી અહીંયા જ્યાં જ્યાં આવું થશે કે આકૃતિવાળા પ્રશ્નો આવશે ત્યાં આવી રીતે એક અથવામાં મળશે પ્રશ્ન. ચૌદ નંબર છે, આમાં પણ એવી રીતે પ્રશ્ન ઉપરનો પ્રશ્ન છે, બે અસમાન મૂલ્યના કોષોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય ઈએમએફનું સૂત્ર તારવો. આ સામાન્ય વિદ્યાર્થી માટે અથવા કરીને સૂચના આપી છે ફક્ત દ્રષ્ટિહીન માટે. તો આ ચૌદમા નંબરમાં જે અથવામાં નીચે છે ચૌદમા નંબર, વિદ્યુત પ્રવાહ ઘનતા એટલે શું, વિદ્યુત પ્રવાહ ઘનતાના પદમાં ઓમનો નિયમ મેળવો. આ દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે છે, ઉપરનો સામાન્ય વિદ્યાર્થી માટે છે આ ચૌદ નંબર, અને આ નીચેનો દ્રષ્ટિહીન માટે. તો ખાસ ધ્યાન રાખશો. પંદરમા નંબરમાં પણ આવું જ છે. તો આવી રીતે ઘણા પ્રશ્નોમાં આવું થશે. સત્યાવીસ નંબર છે, જો અર્ધ તરંગ રેક્ટિફાયર જરૂરી પરિપથ દોરી સમજાવો તથા ઇનપુટ આઉટપુટ વોલ્ટેજ વિરુદ્ધ સમયના આલેખ દર્શાવો. આ પ્રશ્ન સામાન્ય વિદ્યાર્થી માટે છે, અથવા કરીને નીચે ફક્ત દ્રષ્ટિહીન માટે અલગથી પ્રશ્ન લખેલો છે, જેમાં કોઈ જાતની આકૃતિ આવતી નથી. તો આ બાબત તમારા ધ્યાન ઉપર આવે એટલા માટે જ આ વિડીયો બનાવ્યો છે. બાકી આપ સૌ જે ખૂબ મહેનત કરો છો, તમારું પેપર ખૂબ સારું જાય, તમારા પરિણામ ખૂબ સરસ આવે એવી આપ સૌ વિદ્યાર્થીઓને મારા તરફથી શુભેચ્છા.